નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્માણ ન્યૂઝ કાર્યક્રમ To The Point સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. To The Point પર આજે વાત કરવી છે નવા ભારતના માન ગગનયાન વિશે. ગગનયાન મિશન કે જેની ઘણા સમયથી વાતો થઈ રહી હતી, ચર્ચાઓ થઈ રહી હતી, ઇસરો ઘણા સમયથી તૈયારી કરી રહ્યું છે ગગનયાનને લઈને અને ખાસ ગગનયાનની ચર્ચા હવે ફરીવાર શરૂ થઈ જ્યારે વડાપ્રધાને આ ગગનયાન મિશનની તૈયારીઓની સમીક્ષા કરવા માટે તેઓ પહોંચ્યા અને ચાર ગગનવીરો કે જે આ ગગનયાન મિશન થકી અંતરિક્ષની યાત્રા કરશે, આ ચાર ગગનવીરો, ચાર એસ્ટ્રોનોટ્સના નામ તેમણે જાહેર કર્યા અને તેમણે ખાસ અવકાશયાત્રી પંખ એવોર્ડ પણ આપ્યો. ત્યારે આ ચાર એસ્ટ્રોનોટ્સ કોણ છે પણ હું આપને જણાવી દઉં. ગ્રુપ કેપ્ટન પ્રશાંત બાલકૃષ્ણન નાયર, અજીત કૃષ્ણન, આ ઉપરાંત ગ્રુપ કેપ્ટન અંગદ પ્રતાપ અને વિંગ કમાન્ડર શુભાંશુ શુક્લા. આ ચાર ગગનવીરો છે કે જેઓ ગગનયાન મિશન થકી અંતરિક્ષમાં યાત્રા કરશે. હાલ ભારત કે જે ગ્લોબલ ઇકોનોમીમાં પણ ઘણા બધા જે સુપર પાવર કન્ટ્રીઓ છે તેને પાછળ કરી રહ્યું છે અને હવે સ્પેસમાં પણ આપણે સુપર પાવર બનવા જઈ રહ્યા છીએ તે દિશામાં ખૂબ જ અગ્રેસરથી કામ થઈ રહ્યું છે. ઇસરો જે મહેનત કરી રહ્યું છે તે ખરેખર સરાહનીય છે. ત્યારે આ ગગનયાન મિશન જે આપણા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે તેને લઈને ચર્ચા કરીશું. આખરે સરળ શબ્દોમાં સમજીએ કે આ ગગન ગગનયાન મિશન શું છે અને ખાસ આ ચાર જે ગગનવીરો છે, આ ચાર જે એસ્ટ્રોનોટ્સ છે જે અંતરિક્ષની યાત્રા કરશે તો એ કઈ રીતે કરશે, તેના માટે ઇસરો દ્વારા કેવા પ્રકારની તૈયારીઓ કરવામાં આવી છે અને ભારત માટે આ મિશન કેટલું મહત્વપૂર્ણ છે. જો આપણે સફળ થઈએ છીએ તો ભારતને કેટલી મોટી સફળતા મળશે, ઇસરોને કેટલી મોટી સફળતા મળશે તે સમજવાનો પ્રયાસ કરીશું. અને આ બધી ચર્ચા કરવા માટે આજે આપણી સાથે ઉપસ્થિત છે પૂર્વ વૈજ્ઞાનિક ઇસરોથી જાણીતા એવા ડોક્ટર જયંત જોશીજી. આ ઉપરાંત આપણી સાથે ઉપસ્થિત છે ઇસરોના રિકગ્નાઇઝ સ્પેસ ટ્યુટર વિશ્વા જૈનજી. પહેલા તો આ બંનેનું નિર્માણ ન્યૂઝ પર સ્વાગત છે. સૌથી પહેલા જયંતભાઈ, આપનાથી શરૂઆત કરીશ. ગગનયાન મિશન, આ પહેલા ચંદ્રયાન ત્રણ પર આપણે ચર્ચા કરી ચૂક્યા છીએ, આદિત્ય એલ વન પર ચર્ચા કરી ચૂક્યા છીએ અને હવે ગગનયાન મિશન પર ચર્ચા કરી રહ્યા છીએ. બે સફળતા આપણા નામે થઈ છે હાલમાં જ, તાજેતરમાં જ. હવે ત્રીજી સફળતા તરફ જ્યારે ઇસરો આગળ વધી રહ્યું છે, આ ગગનયાન મિશન સરળ શબ્દોમાં સમજીએ તો શું છે, ઇસરો માટે આ શા માટે આટલું મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ છે?
સૌથી પહેલા તો નિર્માણ ટીવીના દરેક દર્શકોને ખૂબ ખૂબ સ્વાગત. અને ગગનયાન વિશે ફક્ત હું એટલું જ કહેવા માંગીશ કે આપણા માનનીય વડાપ્રધાને અમુક વર્ષો પહેલા આની જ્યારે લાલ કિલ્લા ઉપરથી જાહેરાત કરી ત્યાર પછી જો કોરોનાનું સંકટ ન આવ્યું હોત તો અત્યારે આપણું આ મિશન પાર પડી ગયું હોત, પણ એને કારણે સ્વાભાવિક રીતે થોડો એમાં ડિલે થયો.
હમ
આપણા આ મુખ્ય જે મિશન છે ગગનયાન, એનો હેતુ એ છે કે ભારતની ધરતી ઉપરથી ભારતના પોતાના જ રોકેટની મદદ વડે ભારતનો જ એક અવકાશવીર આપણે એને અંતરિક્ષમાં મોકલવો, આ આપણું એક મુખ્ય જે મિશન છે એનો આપણો આ હેતુ છે. હવે એને તમે જુઓ તો ટેકનિકલ ભાષામાં અથવા તો ઇસરોના સાપેક્ષની અંદર વાત જોઈએ તો ઘણી બધી એજન્સીઓ ઇસરો અને ઇસરોના બધા સેન્ટર ઉપરાંત એકેડેમિયા, યુનિવર્સિટીઝ અને ઇન્ડિવિજ્યુઅલ જે સ્કોલર્સ છે એ બધાનો કોઓર્ડિનેટેડ એફર્ટ કોઈ પણ એક જ નોડલ એજન્સીની હેઠળ થાય એ માટે હ્યુમન સ્પેસ ફ્લાઇટ સેન્ટરની સ્થાપના કરવામાં આવી ઇસરોની અંદર. અને આ એચએસએફસીના નેજા હેઠળ જ તમે જુઓ તો આખી એક કોઓર્ડિનેટેડ સિસ્ટમ, અને એમાં સૌથી વધારે મહત્વની બાબત એ હતી કે આની અંદર આપણે માનવને સ્પેસમાં મોકલવાનો છે, એટલે એને માટે એની ગુણવત્તા અને માનવ સલામતી એ કોઈ પણ બીજા મિશન કરતા બહુ જ વધારે પડતી આની અંદર ધ્યાન આપણે રાખવાનું રહેશે અને આપણે એની અંદર ધ્યાન રાખી રહ્યા છીએ. તો આ ઉદ્દેશ જે આની અંદર એટલો છે કે તમે હમણાં આપે જે ચાર ગગનનોટ અથવા આપણે અવકાશવીરો જો કહીએ તો એના જે નામ જણાવ્યા, તો આની પસંદગીની પ્રક્રિયા તો લગભગ ઘણા વર્ષો પહેલા ચાલુ થઈ ગઈ હતી. ચાર વર્ષ પહેલા જે ટેસ્ટ પાયલોટ હતા એમાંથી ઘણા લોકોએ એની અંદર અરજી કરી હતી અને પ્રથમ રાઉન્ડના સિલેક્શન બાદ ફક્ત બાર જેટલા ટેસ્ટ પાયલોટની પસંદગી થઈ. પણ ત્યાર પછી એ સિરીઝ ઓફ સિલેક્શન રાઉન્ડ અને જુદા જુદા ટેસ્ટમાંથી પસાર થયા બાદ અત્યારે અંતે આ ચારની શોર્ટ લિસ્ટિંગ થયું છે. આ ચારમાંથી કોણ કોણ જશે અથવા કોણ આગળ જશે એ આવનારો સમય જ કહેશે. અને અત્યારે એ લોકોની ટ્રેનિંગ લગભગ પૂરી થવા આવી છે. અને એના બીજા તબક્કાની વાત કરીએ તો ફરી હું એક વખત યાદ અપાવું કે માનવ સલામતી ઇસરોના કોઈ પણ મિશન કરતા સૌથી વધારે મહત્વની વાત હોય તો માનવ સલામતી. તો એને માટે આપણે જે રોકેટની પસંદગી કરી છે, જે આપણે એનો જે ફેટ બોય એટલે આપણે એલવીએમ થ્રી, બરાબર, આપણું જે જીએસએલવી માર્ક થ્રી છે એનું અપગ્રેડેડ વર્ઝન, પણ એને હવે એચએલવીએમ કહીએ છીએ.
હમ
એલવીએમ થ્રી તો હતું પણ એચ શબ્દ આપ્યો કારણ કે હ્યુમન રેટિંગ વાળું કરવાનું છે. માનવ સલાહ ના જે માનવ અંદર જતો હોય તો એની સલામતીને ધ્યાનમાં રાખીને એને માટે એનું બનાવવાનું, એટલે માટે એને હ્યુમન રેટેડ એલવીએમ થ્રી નામનું રોકેટ, ત્રણ સ્ટેજનું રોકેટ છે, જેની અંદર સોલિડ, લિક્વિડ અને ક્રાયોજેનિક એવી રીતના ત્રણ અલગ અલગ આપણે ઈંધણ પણ વાપરવાના છીએ. અને આ જે છે એ આપણા મેઇન ઓર્બિટલ મોડ્યુલ કે જેની અંદર બે મોડ્યુલ હશે. એક તો ક્રૂ મોડ્યુલ, જેની અંદર આપણા ગગનનોટ બેઠા હશે. એ ક્રૂ મોડ્યુલની રચના તમે જુઓ તો એ બે ભાગની અંદર છે. એક અંદરનું જે સ્ટ્રક્ચર છે એ પ્રેશરાઇઝડ એટલે કે હેબિટેબલ, આપણા પૃથ્વીના વાતાવરણ જેવું અંદર બનાવ્યું છે કે જેની અંદર આપણા ગગનનોટ્સ, આપણા અવકાશ યાત્રીઓ એની અંદર રહેવાના છે. અને જે બહારનું સ્ટ્રક્ચર છે એ નોન પ્રેશરાઇઝ છે કે જેણે બહારના તાપમાન અને જે પ્રેશર અને જે સ્પેસની અંદર જાય ત્યારે એની ઉપર થતા પરિબળોની અસરથી બચાવવા માટેનું આવરણ. તો આવું ડ્યુઅલ સ્ટ્રક્ચર વાળું આપણું જે ક્રૂ મોડ્યુલ છે. અને બીજું એની સાથે જશે સર્વિસ મોડ્યુલ. જે સર્વિસ મોડ્યુલ છે એનું મુખ્ય કામ છે આપણા ક્રૂ મોડ્યુલને ક્રિટિકલ ટાઈમે બધી જ સપોર્ટ સિસ્ટમની અંદર એ બધા સપોર્ટ એને પૂરા પાડવાના. તો આપણું ક્રૂ મોડ્યુલ અને આપણું સર્વિસ મોડ્યુલ બંને ભેગા થઈને જે એક મોડ્યુલ બને એને આપણે ઓર્બિટલ મોડ્યુલ કહીએ. ઓર્બિટલ મોડ્યુલ આપણા એલવીએમ થ્રી વાહનની અંદર સૌથી ઉપરના ભાગની અંદર એના જે પેલોડનું એડપ્ટર છે એના ઉપર આપણે બેસાડીશું અને લગભગ ચારસો કિલોમીટરની ઊંચાઈએ આપણે એને ઉપર અંતરિક્ષની અંદર તરતું મૂકવાનું છે. અને અત્યારના તબક્કા, અત્યારના સમય પ્રમાણે જોઈએ તો એનું જે રેટિંગ છે એ સાત દિવસ સુધી સલામત રીતે ભ્રમણ કરી શકે એવી રીતની આપણી એની અત્યારે ગણતરી છે. પણ અત્યારના તબક્કે એનો ઇન્ટેન્શન ત્રણ દિવસ સુધી આપણા અવકાશવીરોને સૂક્ષ્મ ગુરુત્વાકર્ષણના પહેલેથી નક્કી કરાયેલા બધા જ પ્રયોગો અંતરિક્ષમાં કરવા માટેની બધી જ તૈયારીઓ અને એના સંસાધનો અને પ્રણાલીઓ સાથે આપણે ત્યાં જવાના છીએ. અને સૌથી ક્રિટિકલ બાબત, ઉપર તો ગયા પણ આપણે એને પાછા પણ લાવવાના છે. તો જે રીએન્ટ્રી મિશન છે એ સૌથી અગત્યનું છે અને ત્યાં જ સલામતીનો સૌથી મોટો અને પડકારજનક તબક્કો આપણો ત્યારે આવવાનો છે કે જ્યારે આપણે એ ક્રૂ મોડ્યુલને ચારસો કિલોમીટરની ઊંચાઈએથી ડીબૂસ્ટ કરીને ધીરે ધીરે એની સ્પીડ ઘટાડીને પૃથ્વીના વાતાવરણમાં જ્યારે પ્રવેશ કરાવીશું ત્યારે સૌથી મોટો પડકાર એ આવશે કે ઉપર કોઈ જાતનું હવાનું દબાણ કે વાતાવરણ છે જ નહીં. અચાનક એ ઘટ્ટ વાતાવરણની અંદર જ્યારે પ્રવેશ કરશે ત્યારે પ્રચંડ અવરોધને કારણે એની અંદર એટલી બધી ગરમી પેદા થાય કે એ આખે આખા યાનને સળગવાના પણ પ્રશ્નો થઈ શકે. તો આવા ઉચ્ચ તાપમાનની અંદરથી પણ સલામત રીતે એ ઉતરાણ કરે એને માટેના આપણી બધી તૈયારીઓ અને સલામતી અને ગુણવત્તાના ધોરણો પાર પાડીને અત્યારે આપણું મિશન કે જેની અંદર આપણો એક એક test vehicle D one mission આપણે ઓલરેડી એકમ્પ્લિશ કરી લીધું છે કે જેની અંદર ક્રૂ એસ્કેપ સિસ્ટમ આપણે ઓલરેડી પ્રૂવ કરી દીધી છે કે જ્યારે કંઈ પણ આવી કોઈ પણ ઘટના બને તો આપણે એને શાંતિથી પાર પાડી શકીએ.
પ્લાનિંગ પણ થઈ ચૂક્યું છે. આને લઈને હું આપણે વિગતે આપણી સાથે ચર્ચા કરીશ. આપણી સાથે વિશ્વા ઉપસ્થિત છે. વિશ્વા, જ્યારે આજે આપણે આ ચર્ચા કરી રહ્યા છીએ ત્યારે સાયન્સ દિવસ પણ છે અને સ્પેસ સાયન્સમાં જે રીતે ભારત આગળ વધી રહ્યું છે, સ્પેસ સાયન્સમાં જે રીતે નામ બનાવી રહ્યું છે ઇસરો, તે ખૂબ જ મહત્વપૂર્ણ છે.
યસ.
ઇસરો માટે ગગનયાન મિશન હાલ કેટલું મહત્વપૂર્ણ છે અને જો આપણે સફળ થઈએ છીએ તો આ કેટલી મોટી સફળતા હશે આપણા માટે?
આજનો દિવસ જે છે બહુ મહત્વનો એટલે બી છે, કારણ કે આજે નેશનલ સાયન્સ ડે છે. જે રમન સીવી રમન સરે જે સ્કેટરિંગની વાત કરી હતી, જેના લીધે આપણને આજે એકદમ સિમ્પલ ભાષામાં કહું તો એવું ખબર છે કે અવકાશ બ્લુ કેમ છે, આજે લોકોને ખબર હશે. પણ એ દિવસ એવા સમય પર આપણને ગગનયાનની વાત આવે છે, ચાર વર્ષથી આની વાત ચાલે છે. જેમ જયંત સરે કીધું કે હ્યુમન સ્પેસ ફ્લાઇટ પ્રોગ્રામ જ્યારે એનું ઇનોગ્રેશન થયું હતું ત્યારે બી એ ન્યૂઝમાં આવ્યું હતું, અને ત્યારથી એસ્ટ્રોનોટ્સ, જેમ એમણે કીધું કે સિલેક્ટ કર્યા, એ ટ્રેનિંગમાં છે. રશિયામાં એમની રિગરસલી ટ્રેનિંગ ચાલે છે. એમના ટ્રેનિંગના ફોટોઝ બી બહાર આવ્યા હતા, પણ ત્યારે એમના ફેસીસ, એમના નામ એવું કશું રિવીલ કરવામાં આવ્યું નહોતું. અને એનો સચ ઓસ્પિશિયસ ડે, આટલા સરસ દિવસે એમનું બી નામ રિવીલ કરવામાં આવ્યું. એમની જે ટ્રેનિંગ થતી હોય છે એ બહુ જ મહત્વની છે, કારણ કે જેમ સરે કીધું કે જ્યારે એ લોકો પાછા આવતા હશે, જે ડી બુસ્ટિંગ થતી હશે, ત્યારે એમને એ જે ગગનયાન મોડ્યુલ છે એમાંથી પાછા આવતા સમય એમને એક એંગલ પર જ અંદર આવવું પડે. ફિફ્ટીન ડિગ્રી જેવું એંગલ હોય, જેનાથી થોડુંક વધારે હશે તો એ સીધું અંદર જઈને અથડાઈ જશે, થોડુંક ઓછું હશે તો it will go, એ સ્પેસમાં જતું રહેશે ઓર્બિટની બહાર. એ બી એટલું જ મહત્વનું છે. તો એની માટે એના પછી આવે કે પેરાશૂટની ટેસ્ટિંગ. એની બી ટેસ્ટિંગ તમે લાસ્ટ વર્ષમાં જોયું હશે તો ઓક્ટોબર નવેમ્બર મંથની સમયમાં પેરાશૂટની ટેસ્ટિંગ એટલી બધી રીતે કરવામાં આવી છે કે એ પેરાશૂટ ખુલવું જોઈએ, એની એનું હાફ બ્રોગ પેરાશૂટ હોય એ ખુલવું જોઈએ, એનાથી મોટું હોય એ ખુલવું જોઈએ. અને ઇવન એનાથી બી મહત્વની વાત આવે કે જ્યારે એ પાછા આવશે ત્યારે એસ્ટ્રોનોટના સૂટ્સ, જ્યારે ત્યાં હશે ત્યારે એસ્ટ્રોનોટના સૂટ્સ, એનું બિલ્ડિંગ કેવી રીતે થશે. સો ઇસરો પોતાના સ્પેસક્રાફ્ટમાં, પોતાના, જેમ સરે કીધું કે એલવીએમમાં આપણે જઈશું. હજી સુધી જ્યારે રાકેશ શર્મા ગયા છે, કલ્પના ચાવલા ગયા છે, એ બધા સ્પેસ સ્ટેશનમાં ગયા છે અને એ એમના સ્પેસ શટલ્સમાં ગયા છે. આજે એવો સમય છે કે ઇસરો એવા સ્ટેજ પર આવી ગયો છે કે આપણે આપણા જે સ્પેસ શટલમાં, આપણા જ રોકેટમાં મોકલીશું. થ્રી સ્ટેજીસમાં હશે. જેમ એમણે કીધું, ક્રાયોજેનિક એન્જિન જે હશે સૌથી ઉપર, જ્યાં પેલોડ હશે, જ્યાં મેન્ડ ક્રૂ બેસશે એમની સાથે. અને એ એમાં બી એ સૌથી મહત્વની વાત એ છે કે ખાલી મેન્ડ ક્રૂ નથી, એવું નથી કે ખાલી મનુષ્યને મોકલે છે. આ ચારમાંથી ત્રણ જશે, પણ એની પહેલા બે એવા મિશન જશે જેમાં એક અનમેન્ડ, જેને આપણે વ્યોમ મિત્ર, એ બી ગયા વર્ષે બહુ ન્યૂઝમાં હતું કે વ્યોમ મિત્ર એક રોબોટ છે, હ્યુમન રોબોટ અને ફિમેલ છે એવી રીતે કહેવામાં આવ્યું છે. એ રોબોટ પહેલા મોકલવામાં આવશે, એ બે વાર ત્યાં જશે. હવે જ્યારે તમને શાયદ ખબર હશે કે નહીં, પણ સૌથી પહેલું જ્યારે ટેસ્ટિંગ થતું હતું કે હ્યુમન મનુષ્યને મોકલવું છે સ્પેસમાં, તો સૌથી પહેલું વ્યક્તિ જે હતો રશિયાના હતા, યુરી ગેગરિન હતા. પણ એની બી પહેલા લાયકા નામનો ડોગ હતો, હેમ નામના ચિમ્પાન્ઝી હતા. એ ચિમ્પાન્ઝી એવો હતો જે ત્યાં જઈને પાછો બી આવ્યો અને આખી લાઈફ એમણે નોર્મલ જંગલમાં એવી રીતે એણે ઝૂમાં એણે કાઢી બી હતી. પણ આપણે એવું નથી કરતા, આપણે કોઈ એનિમલ પર આવી ટેસ્ટિંગ નથી કરતા. આપણે એક અનમેન્ડ રોબોટ મોકલીશું જે એઝ અ મેન આપણને જે ટેકનિકલિટી જોઈએ એ ટેસ્ટ કરશે. એ ટેસ્ટ કરશે કે પાછું લેન્ડ થતા ટાઈમ પેરાશૂટ ખુલે છે કે નહીં, એ ટેસ્ટ કરશે કે લોન્ચિંગ બરાબર થાય છે કે નહીં, એ ટેસ્ટ કરશે કે ત્યાં મને જે એન્વાયરમેન્ટ જોઈએ છે, જે ઈસરોએ કે ભારતે જાતે ક્રિએટ કરવાનું છે, જે બાયોસ્ફિયર જેને આપણે કહીએ. Because એવું નથી કે મને ખાલી ઓક્સિજન જોઈએ છે, મને હું જ્યારે કાર્બન ડાયોક્સાઇડ મારા શ્વાસમાંથી નીકાળીશ તો એ કાર્બન ડાયોક્સાઇડ લેવા માટે બી તો કંઈક જોઈએ છે મોડ્યુલમાં. હજી સુધી એટલા બધા એસ્ટ્રોનોટ્સ ગયા છે, સો ઉપર એસ્ટ્રોનોટ્સ ગયા છે, પણ ડેથ બહુ ઓછી થઈ છે. ખાલી બે વાર એવું થયું છે, કલ્પના ચાવલાની જે અને એમની સાથે જે છ એસ્ટ્રોનોટ્સ હતા એમનું જે થયું એ રીલ પાછા આવતા સમયે થયું થયું હતું, કારણ કે જ્યારે પાછા આવતા હોય ત્યારે વાતાવરણના ઘર્ષણના લીધે આસપાસ એટલી બધી ફાયર હોય અને એનાથી પ્રોટેક્શન કરવાનું હોય મોડ્યુલને, અને એમાંથી એક ક્યુબ નીકળી ગયું હતું. એટલે એ એવી જ, sorry, first February two thousand three, આ જ મહિનાની વાત છે, કલ્પના ચાવલા જ્યારે પાછા આવતા સમયે એમનું જે થયું હતું.
જી
તો એ કોઈ બી વસ્તુ આપણા કેસમાં રિપીટ ના થવી જોઈએ, એટલે દરેક પ્રકારની ટેસ્ટિંગ થઈ છે, એન્જિનની પણ ટેસ્ટિંગ થઈ છે. તમે જોશો તો એ બધા જ ટેસ્ટિંગ એમની વેબસાઇટ પર અવેલેબલ છે કે this is done, આ થઈ ગયું, એ થઈ ગયું. So it is not far કે બે હજાર ચોવીસમાં વ્યોમ મિત્ર જશે અને બે હજાર પચીસમાં આપણા મેન્ડ મિશન, આજે ચાર વ્યક્તિ છે એમાંથી થ્રી પીપલ આ મિશનમાં જશે, ત્યાં ટેસ્ટિંગ કરશે. ત્યાં જશો તો ત્યાં કરવાનું શું છે, એક એ બી વસ્તુ આવે. So Gaganyaan minimum three days અને મેક્સિમમ સેવન ડેઝનું મિશન છે, એ જઈને પાછું આવી જશે. પણ ફ્યુચરમાં ભારતનું એક સ્પેસ સ્ટેશન બનશે જ્યાં આપણે એક્સપ્લોર, આપણે ટેસ્ટ કરવાના છે કે અહીંયાના ગુરુત્વાકર્ષણમાં હું એ ટેસ્ટ ના કરી શકું જે હું ત્યાં કરી શકું, કે ત્યાંનું ગુરુત્વાકર્ષણ હોય. અને એવું નથી કે ટેસ્ટ ખાલી સ્પેસ કે એસ્ટ્રોનોમી કે ખગોળને લગતું છે, એ મેડિસિનને લગતું, બાયોલોજીને લગતું, એન્જિનિયરિંગને લગતું, દરેક ફિલ્ડને લગતા ટેસ્ટિંગ હું માઇક્રોગ્રેવિટીમાં, એટલે એવી જગ્યાએ ચારસો કિલોમીટર ઉપર જ્યાં ગુરુત્વાકર્ષણનો પ્રભાવ બહુ જ ઓછો છે, ત્યાં કરી શકું છું. એટલે અલ્ટિમેટ આ છે.
જ્યારે તેઓ સંબોધન કર્યું ત્યારે તેમણે આ જ સ્ટેશનની વાત કરી જે આપ કરી રહ્યા છો. આપની પાસે હું આવું છું ફરીવાર. જયંતભાઈ, જે રીતે વિશ્વાએ જણાવ્યું, ઘણી સારી એવી બાબતો જણાવી જે કદાચ લોકોને ધ્યાન પણ હાલ નથી આવી રહી. થોડા સમય પહેલા જે મહિલા રોબોટની ચર્ચા થતી હતી, હાલ નથી થઈ રહી. થોડું એના વિશે પણ કે આ જે અવકાશ યાત્રીઓ આપણા જે ચાર એસ્ટ્રોનોટ છે તે પહેલા રોબોટ પણ મોકલવામાં આવશે, તેને લઈને શું પ્લાનિંગ છે, તે શું કાર્ય કરશે, તેને આપના શબ્દોમાં. અને સાથે સાથે જ્યારે આપણે વાત કરી રહ્યા છે, વડાપ્રધાને જે વાત કરી સ્પેસ સ્ટેશનની વાત, તે કરવામાં હાલ ઇસરો કેટલું સક્ષમ છે, તેના માટે કેવું પ્લાનિંગ છે?
સૌથી પહેલા તો આપે જે કહ્યું કે રોબોટિક ફ્લાઇટની જે વાત છે, તો આપણી જે મેન્ડ ફ્લાઇટ એટલે ખરેખર માનવ સહિતની જે આપણે યાત્રા કરીએ એ પહેલા આપણો પ્લાન છે બે માનવ રહિત એટલે અનમેન્ડ ફ્લાઇટ આપણે બે કરવાના છીએ અને એ બંને ફ્લાઇટની અંદર આપણા અવકાશવીરો નહીં હોય. તો એની જગ્યાએ જેમ હમણાં વાત કરી વિશ્વાએ એ રીતે કે ભાઈ આવી રીતે કોઈ પણ બીજી જીવિત વસ્તુને બદલે આપણે રોબોટની પસંદગી કરી છે અને એ રોબોટની સાથે જ એ મિશન આપણા બે રોબોટિક મિશન થવાના છે, એ ઓલરેડી પ્લાન્ડ જ છે. અને એની અંદર જે કંઈ પણ ઉપરના વાતાવરણમાં અને રીએન્ટ્રી વખતે જે કંઈ પણ અસરો થશે એ અસરને લીધે ઉત્પન્ન થતા જે કંઈ પરિબળો કે જે કંઈ પરિણામો છે એનું કમ્પ્લીટ અને વિસ્તૃત એનાલિસિસ કરી અને જ્યારે એની હાઈ પાવર કમિટીને જ્યારે એમની સેફટી અને રિલાયબિલિટીનું સંપૂર્ણ ખાતરી થશે, હું ફરીથી રિપીટ કરું છું, એ હાઈ પાવરની મેઇન કમિટીને એની સલામતી અને એની ગુણવત્તાની સંપૂર્ણ ખાતરી થશે બે ફ્લાઇટ પછી, ત્યારબાદ જ આપણે માનવ સહિતનું આ મિશન હાથ ઉપર લેવાના છીએ. પ્લાન પ્રમાણે જ જશે, પણ એના પહેલા આ બંને મિશન થવા ખૂબ જ જરૂરી છે. અને એ દરમિયાન આપણે કયા કયા ટેસ્ટ દ્વારા આપણે આ વિશ્વાસ મેળવી શકાય એની ખાલી બે એક થોડી મિનિટ માટે વાત કરી દઉં આપને. એક તો છે એની અંદર ઇન્ટિગ્રેટેડ એર ડ્રોપ ટેસ્ટ, બરાબર, એ છે આઈએડીટી, એ આપણે સફળતાપૂર્વક પાર પાડી દીધો. અને હમણાં થોડા વખત પહેલા આપ બધાએ આપણે જોયું છે એક પેડ એબોર્ટ ટેસ્ટ, પેટ નામનો ટેસ્ટ આપણે સફળતાપૂર્વક પાર પાડ્યો. તો એની અંદર એવું છે કે જ્યારે કોઈ પણ, આ તો એક એક ખૂબ જ કોમ્પ્લેક્સ અને ટેકનોલોજીકલી એડવાન્સ્ડ મિશન છે અને મર્ફીના જે નિયમ ફેમસ છે દુનિયાની અંદર, Murphy's law, if anything has to fail it will, એ ગમે ત્યારે ગમે તે વસ્તુ તમે ગમે તેટલું ધ્યાન રાખવો જોઈએ અને નિષ્ફળ જવાનું હોય તો જઈ જ શકે. કદાચ આવી કોઈ સંભાવનાઓને ધ્યાનમાં રાખીને લોન્ચ પેડ ઉપર, લોન્ચ પેડની નજીક અથવા તો જ્યારે રોકેટ ઉપર જતું હોય એ દરમિયાનની એસેન્ટ ફેઝના અમુક કિલોમીટર સુધીની અંદર આવી કોઈ પણ અનિચ્છનીય ઘટના બને તો ક્રૂ મોડ્યુલ અને સૌથી વધારે તો આપણા અવકાશ વીરો એની સલામતીને ધ્યાનમાં રાખી અને ક્રૂ મોડ્યુલ આપોઆપ પોતે મેઇન રોકેટથી અલગ પડી અને સલામત અંતરે જઈ અને એનું ઉતરાણ થાય અને એની જિંદગીને કાંઈ નુકસાન ન થાય એને માટેનો ટેસ્ટ પણ આપણે કરી ચૂક્યા છીએ. અને ત્યાર પછી મેઇન વસ્તુ આવે છે ટેસ્ટ ફ્લાઇટની, કે જે હવે આપણે હમણાં વાત કરી કે આપણે બે રોબોટિક ટેસ્ટ, એટલે આપણે તમે જુઓ કે આખી એક સિક્વન્સ બનાવી છે આપણે કે આઈએટીડી કે આપણે ચંદીગઢની અંદર રેલના ટ્રેક ઉપર તમે જુઓ કે જે ડ્રોક પેરાશૂટની હમણાં વાત થઈ, એ ડ્રોક પેરાશૂટનો પણ સફળતાપૂર્વક ટેસ્ટ કર્યો. ત્યાર પછી મેઇન પેરાશૂટના ટેસ્ટ. હવે એ પેરાશૂટના ટેસ્ટ એટલા માટે મહત્વના હતા કે જ્યારે આપણું ક્રૂ કેબિન એની જ્યારે સ્પીડ ઘટાડવાની હશે એ વખતે સૌથી પહેલા એ ડ્રોક પેરાશૂટ વડે જ આપણે એની ખાલી સ્પીડ ઘટાડવાનું કામ નથી, આપણે એની દિશા પણ નિયંત્રિત કરવાની છે. અને એ વખતે આ ડ્રોક પેરાશૂટનો ટેસ્ટ જરૂરી હતો, એ આપણે કર્યો. પેડ એબોર્ટ ટેસ્ટ એટલે અવકાશ યાત્રીઓની સલામતી માટેનો ટેસ્ટ પણ આપણે સફળતાપૂર્વક પાર પાડ્યો. અને આગળ જતા આ બધા મિશન આ સિક્વન્સ કરવા પાછળનો હેતુ માત્ર એટલો જ છે કે જેમ હમણાં આપણે વાત કરી કે ફ્યુચરની અંદર ફક્ત આપણે નહીં, ફક્ત સોલાર સિસ્ટમ નહીં, પણ ઇન્ટરપ્લેનેટરી મિશનની અંદર આપણે ચંદ્ર ઉપર, મંગળ ઉપર અને પૃથ્વીની આજુબાજુના એસ્ટ્રોઇડ ઉપર પણ આપણે કોલોબરેટિવ કોલોબરેટિવ મેન્ડ મિશન કરવાની દિશામાં આગળ વધવા માટે જે વિશ્વાસ ઊભો કરવાની જરૂર છે, ટેકનોલોજી ઉપર ડેમોન્સ્ટ્રેશન કરવાની વાત છે, એનું આપણે આ મિશન લઈએ છીએ. સોરી. અને એના માટે ભવિષ્યની અંદર આપણે જે સ્પેસ સ્ટેશન બનાવવાની જે વાત કરી છે એને માટે જે ડોકિંગ એક્સપેરિમેન્ટ છે એ ડોકિંગ એક્સપેરિમેન્ટ માટેની પણ તૈયારીઓ અત્યારે છે. ડોકિંગનો એક એક્સપેરિમેન્ટ કરવા માટે તો અલગ અલગ મોડ્યુલને અલગ અલગ રીતે સ્પેસની અંદર લોન્ચ કરી અને પ્રાઇમરીલી એનું એક ડોકિંગ કરવું કે જે ભવિષ્યની અંદર સ્પેસ સ્ટેશન બનાવતી વખતે આપણે અલગ અલગ મોડ્યુલને પહેલા મોકલીશું અને સ્પેસની અંદર એનું ઇન્ટિગ્રેશન કરીશું. તો ચોક્કસ જે બે જે તે વખતે બે હજાર ત્રીસનો એક ટાર્ગેટ આપેલો, હવે એ ટાર્ગેટ કદાચ રિવાઇઝ થઈને થોડા વર્ષો પાછળ જાય, પણ હું સંપૂર્ણપણે વિશ્વાસ અને ખાતરી સાથે કહી શકું કે સ્પેસ સ્ટેશન એ હવે બહુ દૂરની વાત નથી ભારત અને ઇસરો માટે. અને જે ઉષ્ણતા કવચની જે હમણાં થોડો મિનિટ પહેલા વાત હતી, ફક્ત દર્શકો માટે હું એક જ વસ્તુ બતાવવા માંગીશ કે ઉષ્ણતા કવચ, જે ઉષ્ણતાનું નિયમન એ બહુ જ જરૂરી બાબત આપણા ગગનયાન માટે છે. અને એના માટે જે મટીરિયલ ક્રૂ મોડ્યુલ છે એના મટીરિયલનું સિલેક્શન તો પ્રોપર કરેલું જ છે, પણ ઉપરાંત એક વસ્તુ હું આજે તમને બતાવવા માંગીશ કે એના ઉપર જે એમએલઆઈ, જે મલ્ટી લેયર ઇન્સ્યુલેટિંગ બ્લેન્કેટ જે હું આજે બતાવવા માંગુ છું દર્શકોને, આ આખે આખું જે બ્લેન્કેટ છે એ આખા ક્રૂ મોડ્યુલને આપણે જેમ ગિફ્ટ પેપરને રેપ કરી એવી રીતે આપણે રેપ કરીને આપણે એને લગાડી દઈએ. આ મલ્ટી લેયર એક કરતા વધારે એની અંદર આવરણો છે, આપ જોઈ શકો છો. અને એનું કામ જ એ છે કે સૌથી ઉપરના લેયરમાં એને જે કંઈ પણ તાપમાન હોય એ બીજા લેયરમાં નવ્વાણું ટકા સુધીનું તાપમાનને એનાથી દૂર કરે, ફક્ત એક જ ટકો બીજા લેયર સુધી જાય.
હવે આ વાત એક કરતા ઘણા લેયર હોય તો બીજા લેયરમાં ફરી એક ટકાના નવ્વાણું ટકા તમારી ગરમી ઓછી થાય. એ છતાં પણ સોળમાં કે સત્તરમાં લેયર પછી પ્રવેશતી ગરમી પણ એટલી બધી સક્ષમ હોય છે કે અંદર બેઠેલા આપણા અવકાશવીરોને ક્યારેક એની અંદર નુકસાન પહોંચી શકે. એટલા માટે આ બધી વસ્તુ આપણે હાઈ રિલાયબિલિટી સેફ્ટીની વાત કરીએ છીએ.
હમ
સુરક્ષા માટે પણ સંપૂર્ણ તૈયારીઓ કરવામાં આવી છે. આ ઉપરાંત વિશ્વ, વાત થઈ રહી છે કે આજે ચાર એસ્ટ્રોનોટ્સ જવાના છે, તેમને તૈયારીઓ પણ કરી છે, તેમને ટ્રેનિંગ માટે પણ રશિયા મોકલવામાં આવ્યા હતા. એ કેવા પ્રકારની ટ્રેનિંગ હતી? કારણ કે અહીંયા રહેવું અને અવકાશમાં રહેવું એ એકદમ જુદો એક્સપિરિયન્સ હશે. અવકાશમાં રહેવા માટે ખાસ પ્રકારની ટ્રેનિંગ લેવી પડે, તો એ શું હતી?
એટલે અત્યારે જે બેંગ્લોરમાં હ્યુમન સ્પેસ ફ્લાઇટ પ્રોગ્રામ છે, ત્યાં આપણી પાસે એવું ટ્રેનિંગનો સેટઅપ નથી, એટલે ત્યાં આપણે રશિયામાં મોકલવામાં આવ્યું હતું. એમાં અલગ અલગ પ્રકારના ટેસ્ટિંગ હોય, જેમ કે એક હોય કે ગ્રેવિટી ટેસ્ટિંગ, કે હું અત્યારે મારો વજન અગર સાહીઠ કિલો છે, તો જ્યારે હું પાછી આવતી હોઈશ ત્યારે એનાથી મને દસ જી કે એનાથી પંદર જી વધારે ફોર્સ લાગશે, એટલે પંદર ગુણ્યા સાહીઠ વજન મને ફીલ થશે. તો જો એ મારે એનું મને હું એ સહન કરી શકું એવું હોવું જોઈએ. તો એની માટે એમને એક ગ્રેવિટી મશીન હોય, એમાં સેન્ટ્રીફ્યુગ ફોર્સ, એટલે સેન્ટરથી દૂર સુધી હોય અને બહુ જ સ્પીડમાં ફરે, જેનાથી એની ટેસ્ટિંગ થાય, એમની મસલ મેમરી અને બધી સ્ટ્રોંગ કરવામાં આવે. એના સિવાય જેમ એક પુલ હોય કે તમે માઇક્રોગ્રેવિટીમાં, જે ગ્રેવિટી નથી ત્યાં રહી કેવી રીતે શકશો? હવે એવું વાતાવરણ અહીંયા ક્રિએટ કરવું, અહીંયા કેવી રીતે કરવું? તો એની માટે જનરલી બહુ જ મોટો સ્વિમિંગ પુલ હોય, જેની અંદર એમને કામ કરાવડાવવામાં આવે, કારણ કે એ તમને તરવા વાળી ફિલિંગ આપે છે. એવું નથી કે ગ્રેવિટી જતી રહે છે, પણ તરવા વાળી ફિલિંગ આપે છે. તો એ એનાથી તમને ત્યાં ટેસ્ટ કરવામાં આવે. હવે એમાં એમને કરવાનું શું હોય કે હું જ્યારે એસ્ટ્રોનોટના સૂટ્સ જે હોય એમાં અગર હું જે ગ્લવ્સ પહેરું, મારે સાદો પાનો પકડ લઈને એને સરખું કરવું હોય કોઈ બી વસ્તુને, કારણ કે આજે તો ખાલી મોડ્યુલ જઈને આવશે, ફ્યુચરમાં સ્પેસ સ્ટેશન બનશે ત્યારે મારે એનું મેન્ટેનન્સ બી કરવું પડશે. તો એની માટે હું ખાલી કોઈ પકડ લઈને, પાનું લઈને હું મારા હાથથી નોર્મલ રીતે ફેરવી શકું, પણ જ્યારે મેં સ્પેસ સૂટ પહેરેલું હોય જેની એક થિકનેસ હોય, જેનાથી મારી હાથની મુવમેન્ટ કન્સ્ટ્રેન્ટ થાય કે હું બહુ વધારે મૂવ ના કરી શકું, તો એવામાં એવી પ્રેક્ટિસ કરવી કે હું મૂવ કેવી રીતે કરીશ, હાથથી કામ કેવી રીતે કરીશ, અને અલગ અલગ પ્રકારની વસ્તુઓ એ બી જોવી પડે. અને એમાં બી એવું કે જ્યારે ચંદ્ર ઉપર બી ગયા હતા નીલ આર્મસ્ટ્રોંગ અને ત્યારે એમનું સ્પેસ સૂટનું વજન અહીંયા સાહીઠ કેજી હતું, તો એની સામે ત્યાં જતા જે પચાસ કેજી થઈ ગયું. તો વજન ઓછું બી થાય છે તો બી એની પ્રેક્ટિસ કરવી પડે, કારણ કે તમને વધારે વજનની આદત છે અને તમે એમાં વધારે ફોર્સથી ચાલવાનું ટ્રાય કરો તો તમે પડી જાઓ, એટલે એનું બી એક પ્રેક્ટિસ હોય. અલગ અલગ પ્રકારની ટેસ્ટિંગ, મોસ્ટલી બધી એન્થ્રોપોમેટ્રિક એટલે કે બોડી રિલેટેડ જે પ્રેક્ટિસ હોય એવી રીતના એમાં થતી હોય. અને એના સિવાય સૌથી જે મેઇન છે, જેમાં હજી આપણે બહુ આગળ ગગનયાન માટે કે જે એન્વાયરમેન્ટનું છે કે ઈસીએલએસએસ સિસ્ટમ કહેવાય એને. એમાં એવું હોય કે જેમ મેં કીધું કે ત્યાંનો ઓક્સિજન મારે કે કાર્બન ડાયોક્સાઇડ એબ્ઝોર્બ કરી લેવું, એમાંથી યુરિન, ઇવન જે આપણે યુરિન હોય એનાથી બી હું ક્લીન વોટર લેવું, કાર્બન ડાયોક્સાઇડનો જે બાયો પ્રોડક્ટ આવે એનાથી ઓક્સિજન બનાવવું અને આખી એક સિસ્ટમ બનાવી જેમાં મારા day to day needs, water હોય, ફૂડ હોય કે પછી ડેલી એક્સક્રીશનનો જે સિસ્ટમ હોય, એ દરેક વસ્તુની એક સાયકલ બનાવી, એને ઈસીએલએસએસ સિસ્ટમ કહેવાય. એ એ જે એ એક એવી વસ્તુ છે જે હજી પ્રોગ્રેસમાં છે. એની માટે બી આપણે આપણા જે ફ્રેન્ડલી કન્ટ્રીઝ છે એમની હેલ્પ લઈશું, પણ એ બી એક એવી વસ્તુ છે જે હજી બાકી છે. ને બીજી જે વસ્તુ છે એ સ્પેસ સૂટની છે. સ્પેસ સૂટ ગગનયાનનું એક ઓરેન્જ કલરનું તમે ફોટો જોવા જશો તો એક રિવીલ બી થયું હતું, એક વર્ષ પહેલાની વાત છે કે આખું સ્પેસ સૂટ રિવીલ થયો હતો. તો સ્પેસ સૂટની અંદર બી સિસ્ટમ્સ હોય કે પ્રેશર રેગ્યુલેટ કરે, તમારું એટમોસ્ફિયર ઓક્સિજન રેગ્યુલેટ કરે, પાછળ ઓક્સિજનનું દરેક વસ્તુ હોય તો એનું.
એટલે વિશ્વ બધી જ પ્રકારની ટ્રેનિંગ આપવામાં આવી છે, નાની નાની બાબતોનું પણ ધ્યાન રાખવામાં આવ્યું છે.
હા,
આપણી પાસે સમયનો અભાવ છે, કારણ કે આ વિષય પર ચર્ચા તો ખૂબ લાંબી ચાલે એમ હતી.
યસ,
આ બંને મહેમાનો અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
અને
જી જયંતભાઈ, થોડું ટૂંકમાં.
છે એ આપણે અમદાવાદ સેન્ટરની અંદર એનો મહત્વનો અને ખૂબ મોટો છે.
યસ.
ખૂબ જ મહત્વપૂર્ણ વાત આપે જણાવી. પહેલા તો આ બંને મહેમાનો જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર ફરીવાર. તો દર્શક મિત્રો, હાલ કાર્યક્રમ To The Point પર બસ આટલું જ. આપ જોતા રહો નિર્માણ ન્યૂઝ. નમસ્કાર.